પડે. વૃંદાવન સ્વામી કડી પધારેલા. કડી મંદિરમાં સ્વામી બેઠા હતા. રાતનો સવારનો સમય હતો, સત્સંગ ચાલતો હતો. 15, 20, 25 હરિભક્તો હતા. 9-1 વાગેલા સવારના. એક હરિભગત આયા ગામડેથી. સ્વામી દંડવત કર્યા, આવીને બેઠા. સ્વામી કે સ્વામી એક વાત કહી દઉં પહેલા, પછી તમે સત્સંગ કરો. સ્વામી કે શું છે બોલો. સ્વામી આજે સંતોની ઠાકોરજીના થાળ અને સંતોની રસોઈ મારા તરફથી, જે ખર્ચો થાય હું જતી વખતે આપી દઈશ. સ્વામી મારી અંદર આજ્ઞા કરી દો સંતોને કે આજની રસોઈ મારા તરફથી. સ્વામી કંઈ બોલ્યા નહીં. સ્વામીએ ઘણી વખત આમ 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 બેઠેલા એમની સામું જોયું. એટલે કે સ્વામી આજ રસોઈ મારા તરફથી, હાથો પાડી દો. સ્વામી કે ભગત તમે કહ્યું કે તમારી રસોઈ આજે, પરંતુ આજની રસોઈ આમના તરફથી રાતે એમણે ગઈકાલ રાતે કહી દીધું હતું અને આજનું સીધું એ લાયા છે અને આજની રસોઈ એમના તરફથી છે, માટે તમારી આવતીકાલે રાખીએ તો તમે રોકાવાના છો ને 2 દાડા? કે હા સ્વામી 2 દાડા નહીં, તમે રોકાવ ત્યાં સુધી હું રોકાવાનો છું. તમે 4 દાડા રોકાવાનો તો હું 4 દાડા, તમે 8 દાડા રોકાવો તો હું 8 દાડા રોકાવાનો છું. સ્વામી પૂજાનું બે જોડી કપડાં લઈને આવ્યો છું સ્વામી, 2-4 જોડી. સ્વામી કે તો તમે રોકાવાના છો તો રસોઈ આવતીકાલે રાખો ને, તમારી આજની રસોઈ નક્કી થઈ ગઈ છે. એમને આજે એમનું રસોઈ બનાવવાનું ચાલુ કરી દીધું સંતો. ના સ્વામી આજે જ મારી રસોઈ કરવી પડશે. સ્વામી કે આજે કઈ તિથિ છે કોઈની, તમારા દાદાની બાપાની કઈ આજે કોઈનો જન્મદિવસ છે, આજે કંઈક નિમિત્ત હોય તો ચલો આજે કે ના, નિમિત્ત કંઈ નહીં, પણ મેં નક્કી કર્યું છે કે આજે મારે રસોઈ આપવી છે તો આજ કરવી જ પડશે. જો આ ઠરાવ આ નક્કી કરીને આવ્યા છે, ધાર્યું કરાવવાની વાત છે. સ્વામી ફરીથી બોલ્યા, ભગત હવે આ કેમને કેવી રીતે ના પાડવી કહો હવે? એમણે ગઈકાલ રાતનું કીધું તું, કાલ રાખો ને. ના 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 ચાલે સ્વામી, હું નક્કી કરીને આવ્યો છું આજે કે આજે મારી જ રસોઈ લેવી પડશે. ના ચાલે સ્વામી, કરવી જ પડશે. કે સ્વામી મૂંઝાયા કે જો આની આજે રસોઈ નહીં કરીએ તો આને જરૂર ખોટું લાગશે, જરૂર દુઃખ લાગશે, જરૂર એને અવળું પડશે ક્યાંક. જો મોટા સંતને મુશ્કેલી ક્યાં પડે હો, આવા સ્વભાવવાળા માટે હાચવવું પડે આપણું. આ મોટા સ્વામીને હાચવવું પડ્યું.
કે જો આને હું નહીં એનું કીધું નહીં કરું તો એને અવળું પડશે. મુક્તો આપ સૌને પ્રશ્ન પૂછું, આપણે સત્સંગમાં આવીએ છીએ આપણું ધાર્યું કરાવવા, આપણું કીધું કરાવવા કે એમનું કીધું કરવા? કેટલા એવું કહો છો કે એમનું કીધું કરવા આવીએ છીએ? તો અમુક તો આપણું ધાર્યું મૂકવું પડે કે ના મૂકવું પડે? સમયે જો રેલો નીચે આવ્યો ને ખબર પડી હો, ના મૂકી શક્યા. સ્વામી 4 વખત બોલ્યા કે ભાઈ કાલ રાખો ને, ભાઈ કાલ રાખો ને, નહીં આજ કરવી જ પડશે. સ્વામી મૂંઝાયા. ત્યાં પેલા હરિભગત બોલ્યા, જેમની રસોઈ હતી ને એ બોલ્યા હાથ જોડીને, સ્વામી ચિંતા ના કરશો, દુઃખી ના થશો. સ્વામી એમની રસોઈ આજે કરી નાખો, મારી કાલ કરજો, પમદી કરજો, સ્વામી પછી કરજો, નહીં કરો તો મારે તમે રાજી થાવ એમ કરવું છે. સ્વામી કરો તોય ભલે, ના કરો તોય ભલે, સ્વામી મારી પર રાજી થઈ ગયા, એમની કરી નાખો આજે બસ. પેલા હરિભગત જે એમની આજ રસોઈ નક્કી થઈ હતી ને એ એવું બોલ્યા કે સ્વામી એમની કરી નાખો. અને સ્વામી શું બોલ્યા સાંભળજો. સ્વામી કે ભગત જાઓ, આજની રસોઈ તમારી બસ, પણ રાજીપો એમને ગયો, રાજીપો એમને આપ્યો, રસોઈ તમારી, રાજીપો એમને. મુક્તો આમાં શું વળ્યું કહો જોઈએ? રસોઈનો ખર્ચો એમનો અને રાજીપો કોણ કમાઈ ગયો? ઓલ્યા ભગત. કેમ આવું થયું ખબર પડી? એમણે પોતાનો ઠરાવ છોડી દીધો અને આમણે પોતાનો ઠરાવ રાખ્યો. હવે રસોઈ શાના માટે આપતા હતા? રાજીપો કમાઈ શક્યા?